કાલે હવે બીજી નવી સ્કૂલે. હા.
નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. આમ તો આજકાલ ગુજરાતમાં ખરેખર ઘણા સમયથી સરકારી શિક્ષકોની બદલી થઈ રહી છે અને ભાવુક દ્રશ્ય સર્જાય છે. થોડા દિવસ પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાં એક શિક્ષકની બદલી થઈ અને વિદ્યાર્થીઓ મરણ પોકરે. આમ દ્રશ્યો જોતા એવું લાગે કે ખરેખર આવું હોતું હશે. આજે બી તમે મેં તમને એક જાફરાબાદ તાલુકાનું મતિયાળા કરીને ગામડું છે અને રાઘવભાઈ કટિયાળ કરીને શિક્ષક છે અને Raghu Ramakadu બધા કહે છે. બહુ લોકપ્રિય શિક્ષક છે, એવોર્ડ વિજેતા શિક્ષક છે. આ શિક્ષકની બદલી થઈ અને બીજી જગ્યાએ એના વતનમાં ટ્રાન્સફર થઈ લાંબા સમય બાદ, અને જે વિદ્યાર્થીઓ રડ્યા, એમનું જે દુઃખ વ્યક્ત કર્યું એ ખરેખર ગ્રામ્ય જીવનની એક ઝલક જોવા મળે. તમે હું મારા મિત્ર સાગરને કહીશ કે તમે જુઓ, આ એક શિક્ષક છે, છેલ્લા કેટલાક વર્ષથી આ પ્રાથમિક શાળામાં નોકરી કરતા હતા અને આજે નિવૃત્ત, આજે ટ્રાન્સફર થઈ છે, બીજી જગ્યાએ એની ટ્રાન્સફર છે. ગામના લોકો વિદાય કરી રહ્યા છે. તમે જો, દીકરી સાસરે જઈ રહી છે એ રીતે લોકો વિદાય કરી રહ્યા છે. કેટલી બધી આ માણસે ગામમાં સેવા કરી હશે, ગામનું ભાવિ તૈયાર કર્યું હશે, ગામના બાળકો પ્રત્યેનો પ્રેમ હશે. આ ભારતની સંસ્કૃતિ છે. મને એમ છે કે આપણો નજારો, આવો નજારો આપણે ત્યાં જોવા મળે છે. જો એક એક નાના નાના ભૂલકાઓ માસૂમ રડી રહ્યા છે, એને કઈ ખબર નથી દુનિયાદારીની, બસ એને તો મને એના ગુરુ જઈ રહ્યા છે અને દુઃખ છે. કેટલા બધા આ બે ત્રણ ચાર પાંચ છ ધોરણના વિદ્યાર્થીઓ છે અને આ સરકારી પ્રાથમિક શાળામાં ભણતા આપણા દેશનું ભાવિ છે. આ માણસને જાણે ઘોડે સવાર થયા અને Raghu Ramakadu આજે શિક્ષક છે, ઘોડે સવાર થઈને ગામમાં બધે ફર્યા, બધાને મળ્યા. જો એક આ એક બેન છે, આ ગામડાના બેન છે, સ્થાનિક બેન છે અને એને મળે છે તો એ એમને પૈસા આપે છે. આ પણ એક તમે દ્રશ્ય જોઈ, કેટલું બધું ભાવુકપૂર્ણ દ્રશ્ય છે. ગામના નાના નાના બીજા ભૂલકાઓ છે, વાલીઓ છે, બધાને આ માણસ મળે છે. કેટલી બધી એમની સંવેદનાઓ છે. ગામડાના જે લોક શિક્ષકો છે કેટલું બધું દિલથી કામ કરતા હશે, કેટલું બધું લોકોની હૈયા અને એકબીજાથી એના તાલમેલ હશે, સંવેદના હશે. આ એમનો એક નમૂનો છે. આમ તો સિટીમાં રહેતા લોકોને કદાચ આ વસ્તુ થોડીક અશુદ્ધ, આમ અજુગતી લાગશે કે ભાઈ આવું હોતું હશે. જે રીતે દીકરી સાસરે જાય એ રીતે વળાવે છે. તમે વિચાર તો કરો, આ માણસ છે, આ એ નોકરી જ કરી છે, એ પોતાની નોકરી જ કરવા આવતો, પણ એને એટલો બધો લગાવ થઈ ગયો આ ઝાડવાઓ, આ વૃક્ષો, આ ગામના લોકો, આ દુકાનો, આ આ સ્કૂલ, બધા લગાવ થઈ ગયો છે અને એકદમ એક એક વાત તમે જોઈ લ્યો. આ Raghu Ramakadu આ જે શિક્ષક છે એ બાળકોને હસાવતો રમતો હતો, બહુ આમ કહેવાય ને કે કેળવણી વાળો માણસ છે. એ માણસે આમ અટલોક આ ગામને પ્રેમ કર્યો છે અને એને ગામ એને લીધે આ ગામના લોકો આજે રડી રહ્યા છે. ગામને ખુદને પણ એવું ફીલ થઈ રહ્યું છે કે આ ગામમાંથી કોઈ દીકરી વિદાય રહી છે. ભાવુક દ્રશ્યો ખરેખર માણસને હચમચાવી મૂકે છે. શહેરીકરણમાં જીવતા લોકોને કદાચ આ વાત નહીં સમજાય, પણ ગુજરાતના ગામડામાં આ જે ગામડું છે ને, ગામડાની એક સત્યતા છે. ગામડાના લોકો, ગામડાનું ભોળપણ, ગામડાનું પ્રેમ, ગામડાના બાળકો, ગામડાનું આબોહવા, આ બધું ગામડાનું છે. તમને આવો મને એમ છે થોડો ઘણો નજારો માત્ર ગામડામાં જોવા મળે. અસલી હિન્દુસ્તાન ગાંધીજી કહેતા, મને એમ છે ગામડામાં છે. આ રઘુ આ માણસે કેટલા વર્ષ સુધી આ ભાવિ પેઢી માટે એટલો બધો પ્રેમ આપ્યો છે, કેટલી બધી મહેનત કરી છે, કાર્ડ એટલો બધો આ ગામના લોકોને પ્રેમ છે. તમે વિચાર તો કરો, જે રીતે દરેક ફેમિલી જોડે આ માણસને લગાવશે, દરેક લોકોને આ માણસ ઓળખે છે, દરેકના જીવનમાં આ માણસે ડોક્યુ કર્યો છે. અદ્ભુત નજારો છે. અને એક શિક્ષક તરીકે મને એમ છે કે આથી આ માણસની વધુ કોઈ કદર હોઈ શકે નહીં. આ માણસને કદાચ ભારત રત્ન પણ આપો તો પણ આનાથી ટૂંકો પડે, કેમ કે આથી મોટું કોઈ શિક્ષકનું સન્માન હોય જ ના શકે ને, કે એક શિક્ષક માટે આટલો બધો પ્રેમ. હું એવું માનું છું કે જે શિક્ષકો બીજે વિદેશમાં રહે છે, નોકરી નથી કરતા, એવા લોકો બી આ જોવું જોઈએ. એમને બી શીખવા જેવી બાબત છે કે જો તમે દિલથી પ્રેમ કરો, દિલથી ભણાવો, દિલથી દેશનું ભાવિ તૈયાર કરો, તો તમારી આટલી કિંમત થાય. તમે વિચાર તો કરો, આ માસૂમ બાળકોને કાંઈ ખબર નથી પડતી કે શું છે, શિક્ષક છે. જો કેટલા બધા છે. એક શિક્ષક, એક તમે જો આ એક આ આ કાર છે અને કારમાંથી જાય છે, છોકરા પૂછે છે સાહેબ તમે પાછા આવજો, પાછા ક્યારે આવશો? ના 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 ભૂલકા છે, જેણે આ શિક્ષક પણ ભણ્યા છે, કોઈ બે ધોરણ પાંચ ધોરણ, અને બધા પોતપોતાની રીતે એને વળગી રહ્યા છે. આવો અદ્ભુત નજારો મને એમ છે કે જે જે લોકો પ્રાથમિક શાળા અને ગ્રામ્ય જીવનમાં રહેતા હશે લોયો છે. અને મને એમ છે કે આ માણસ પણ ધન્ય છે કે આ ગામના લોકો એને મળ્યા, જે લોકો એને આટલો બધો પ્રેમ દઈ શકે. એને એવો વસવસો છે ગામના લોકોને, દરેક લોકોને વસવસો છે કે એક સારો શિક્ષક અમારા ગામમાંથી જાય છે. અને એને એટલે તો માટે એને આખી ઘોડે ચડાવીને આ માણસે આખી ફેરવ્યું. જે વરરાજાને જે રીતે તૈયાર કરે એમ કરે છે. અને શિક્ષક પણ તમે જો ફરતા બાળકો પાસે ચોધાર આંસુ એ માણસ રડે છે. જે રીતે કોઈ દીકરી વિદાય થતી હોય ને બાપનું ઘર આંગણું છોડી દેતી હોય ને એવી રીતે રડે છે. બીજા પુરુષ તરીકે તમે નહીં ફીલ કરી શકતા હોય, પણ આ પુરુષ જેવો પુરુષ પણ રડે છે, સાથે સાથે બાળકો રડે છે, શિક્ષક મહિલાઓ શિક્ષક છે પણ રડે છે. આ આ માણસની, આ શિક્ષકની, એની નિષ્ઠાની, એની કામ કરવાની મોટા મોટી કિંમત છે. જે લોકો શિક્ષણ પોતાની નિષ્ઠાથી જે લોકો રાષ્ટ્રનું ઘડતર કરે છે ને, એના માટે એક મને એમ છે કે આથી મોટું ઉદાહરણ કોઈ હોઈ શકે નહીં. એક શિક્ષક શું ગામને કરી શકે, કેટલી બધી ચેન્જ બદલાવ લાવી શકે, એના માટેનો આ આ માણસે મને એમ છે કે હાડકાનું ખાતર કરી નાખ્યું હશે, આટલા માટે આજ એટલો પ્રેમ તૈયાર થયો છે, આટલા માટે આજના ગામના લોકો એના માટે એટલું બધું સમર્પણ છે, એટલા માટે એની ઈજ્જત છે. અને રઘુભાઈ રમકડું ખરેખર મને એમ છે ગામ માટે એને ઘણું બધું કર્યું હોવું જોઈએ. તમારે પણ જો તમે એક એક જાફરાબાદનું દરિયા કિનારાનું ગામડું છે અને આ ગામડામાં આ માણસે એટલા વર્ષ લોકો કર્યું, એ માણસ કે બધા કે વ્યસન મુક્ત કર્યા, લોકોને ઘરે ઘરે ગયા, કોરોનામાં એમણે બાળકોને ભણાવ્યા, બાળકો પ્રત્યેની એની નિષ્ઠા અડગ રહી. આ એનું એક ઉદાહરણ છે. બીજી વાત હું તમને એમ કહું, એ બીજા પણ ગમે ત્યાં જશે ભણાવશે, પણ જે એનું આ છાપ છે, એની જે ઓળખ છે એ ક્યારે મિટાવવા નથી. એક શિક્ષકો જ્યાં સુધી દેશના બાળકો માર્કેટમાં આવશે દરેકને એમ કહેશે કે હું Raghu Ramakadu, મારા જે રાઘવ સર છે એમનો સ્ટુડન્ટ છું, એના દિલમાં છપાયેલી છે. આ એક બહુ મોટી વાત છે. શિક્ષકનો આ શિક્ષક જે તરીકેની જે લોકો ભણાવે છે એને ગુરુ પ્રત્યેનું જે સન્માન છે એ મોટું છે. અને એક રઘુભાઈએ મને એમ છે કે એક જન્મમાંથી બે જન્મ કરી લીધા, આટલી બધી કીર્તિ, ખ્યાતિ, વાહવાહી એની તમે જે કયો તે. અને મને એમ છે કે આવા શિક્ષકો જ દેશનું ઘડતર કરી શકે અને આવા શિક્ષકો જ્યાં સુધી આપણી સરકારી પ્રાથમિક શાળાઓમાં રહેશે ને ત્યાં સુધી આપણે દેશમાં રાષ્ટ્રભાવના કાયમી ટકી રહેવાની છે. એક શિક્ષક ભારતીય નાગરિક તો સારા તૈયાર થશે, દેશના ઘડવૈયા સારા થશે, એ ત્યાં સુધી બની રહેશે. જ્યાં સુધી આ સમાજમાં, આ દેશમાં, આ ગુજરાતમાં આવા માણસો છે ને આવા માણસોની જરૂર છે. બસ હું જાતા જાતા રઘુભાઈએ પણ એક વાત કરી છે કે ભાઈ હું મારે મને બી દુઃખ છે ગામ છોડવાનું, એ તમને એને બાઈટ સંભળાવી દઉં.
મારું નામ કટકિયા રાઘવભાઈ, શ્રી મિતિયાળા પ્રાથમિક શાળા, તાલુકો જાફરાબાદ અને જિલ્લો અમરેલી. જોયું કે આ ગામની અંદર નવ વર્ષ સુધી મેં જે એક સેવા આપી કે બાળકોની સાથે બાળક બને અને એવી પ્રવૃત્તિઓ કરી કે જે બાળકો જે પહેલા ધોરણની અંદર જે વ્યસન કરીને આવતા અને ખીચાની અંદર જોઈએ તો તમાકુની પડીકી અને માવો લઈને આવતા, એવા વિદ્યાર્થીઓ સાથે ઓતપ્રોત થઈ અને વેશભૂષાની સાથે એ નિર્વ્યસની બને તે માટેની સંસ્કારની સાથે શિક્ષણ આપવાના મેં પ્રયત્નો કર્યા. ગ્રામજનોને જોડી, બાળકોને જોડી, શિક્ષકોનો પ્રેમ મળી અને જોઈએ તો એ નવ વર્ષની લાગણી જે છે એ બાળકો સાથે એવી જોડાઈ ગયેલી કે આજે મારી જે વિદાય હતી એ વિદાય વેળાએ દરેક બાળકોના આંખમાં આંસુ હતા, સાથે સાથે ગ્રામજનોના આંખમાં પણ આંસુ હતા. અને એ જે વિદ્યાર્થીઓ કહેતા કે સર તમે રોકાઈ જાઓ, આવા ભાવની સાથે એ ગામની અંદર નવ વર્ષની જે સેવા આપી એ સેવા દરમિયાન મારું પણ હૃદય જે છે એ દ્રવી ઉઠ્યું.
એ બી તમારા ગામમાં જ્યાં હોવ ત્યાં ભણાવતા હોય, સરકારી શિક્ષક હોય ને તો મને હું એક વ્યક્તિગત એવું માનું કે શિક્ષક કોઈ પ્રકારનો હોય પણ એને તમારે ઈજ્જત કરવી, કેમ કે એ તો રાષ્ટ્રનો ઘડવૈયો છે. ભગવાન પછી હું કોઈને માનતો હોય તો શિક્ષક છે, શિક્ષકની ઈજ્જત ભગવાન પછી છે. એટલે એ તમે બી ત્યાં જ્યાં રહેતા હોય, જ્યાં વિસ્તારમાં રહેતા હોય, માહોલમાં રહેતા હોય, એકવાર સાહેબ મળે તો સાહેબને તમારે સન્માનની નજરે જોવું ખરું. બસ આટલું જ. આ મારો એક મુદ્દો છે, આ નવી વાત છે ગુજરાતની પ્રજા માટે. મને એમ લાગ્યું એટલે મેં તમારા સુધી શેર કરી છે. જય જય ગરવી ગુજરાત.